જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે મિની ટ્રેક્ટરની અંદર પારી ભૂસવાના જુગાડની વાત કરવાના છીએ કે જે શિયાળુ પિત્ત લઈ લીધા પછી જે પારી ભૂસી અને પછી આપણે ખેડ કરવાની હોય છે. તો આ પારી ભૂંસાઈ જાય તો ધૂળ બધેમાં પથરાઈ જાય અને પછી આપણે ખેડ કરી તો સારી રીતે આપણે ખેડ કરી શકીએ. જો પારી ના ભૂંસાય તો એ ખેડ તો થઈ જાય, પણ પારીમાં જે પોષક તત્વો હોય ને એ ન્યા ન્યા રહીએ, એટલે પારી ભૂંસવાથી આપણે પોષક તત્વો ફેલાવી શકીએ અને સારી રીતે પછી આપણે ખેડે કરી શકીએ. આ ટ્રેક્ટરની આવે એટલે ટ્રેક્ટર ઊંચા નીચું થાય એટલે સારી રીતે ખેડ આપણે કરી ના શકીએ. તો પારી ભૂંસવા માટે આપણે મિની ટ્રેક્ટરમાં જે મગફળી વીણવાના જે પાવડા આવે છે, આ પાટલી છે અને એના પછીનો મેં પાવડો પણ બનાવેલો છે. એટલે આપણે પગતા ચાહ કરવા હોય અને બીજી ત્રીજી વાર મગફળી વીણવી હોય તો આ ચડાવી દઈએ એટલે ચા થોડોક પકતો થાય અને મગફળી વીણાઈ જાય. તો એના માટે બનાવેલા છે. તો એ આપણે ત્રણેય હારોહાર ચડાવેલા છે એટલે એમાં પારી આમ ફેલાતી જાય અને એમાં થોડી ઘણી રહી જાય તો પાછળ આ રીતનો લાકડાનો જુગાડ છે જે બાંધી દેવાનો એટલે ફોરાતી જાય. તો આ એક લોઢિયાની અંદર બધું કામ કરી શકીએ આપણે અને આ રીતનો કંઈક છે. અને આમાં એ પાછી છે ને આપણે ફોલ્ડિંગ સિસ્ટમ છે. આ પતરા કાઢવા હોય ને તો આ બે બોલ ઉમેરી નાખવાના એટલે આ પતરા નીકળી જાય. અને આ પાટલીમાં એ પાછળ જે આ સપોર્ટ મારેલા છે આ કાઢી નાખવાની એટલે આ દાઢો ટૂંકમાં કમ્પ્લીટ નીકળો થઈ જાય. અને એ દાઢામાં આપણે ઇમ્પ્લિમેન્ટ કોઈ પણ લગાડી શકીએ કે ભાઈ આપણે મગફળીમાં વખીડું હાંકતા હોય તો રાપ અથવા રીમાની પણ લગાડી શકીએ. બધી સિસ્ટમથી જ લોઢિયો બનાવેલો છે. અને આ લોઢિયાનો વીડિયો હું નેક્સ્ટ ટાઈમ પાછો ઉતારી કે આમાં કઈ રીતનું હાથીનું સેટિંગ કરવું અને કઈ રીતે આપણે મગફળીની અંદર વાવણામાં વખીડા હાંકવામાં આ લોઢિયો કમ્પ્લીટ હાલે છે. અને આ લોઢિયા વગર તમારે સારી રીતે વખીડું ના હાંકી શકે. આ લોઢિયો બહુ ફકતોય નથી અને સરસ રીતે આપણે મગફળીમાં વખીડું એકલો જણો હાંકી શકે. અને આમાં ડાટા એ રીતના બનાવેલા છે કે જે એક બોલથી જ તમારે ખુલી જાય અને અમુકમાં બબે બોલ હોય એવાય ડાટા આવે, પણ આ એક જ બોલ તમારે ઉમેરવો પડે અને આ ઢીલો કરીને તમે આગા પાછો કોઈ પણ જગ્યાએ લઈ શકો એ રીતનો બનાવેલો છે, સપોર્ટ મારેલો છે. એટલે mini tractor હોય તો આ લોટિયો તમારે છે ને હોય ને એટલે ચારથી પાંચ કામ આ લોટિયાની અંદર આપણે કરી શકીએ. એ હું જ્યારે આગળ લોટિયાનું ફિટિંગ કરી ત્યારે એનો વીડિયો પણ બનાવી અને આપણી ચેનલ ઉપર આના વીડિયો ઘણા પણ મૂકેલા છે. તેમ છતાંય પણ હું જ્યારે પાછું આનું ફિટિંગ કરી ત્યારે અવશ્ય આનો વીડિયો બનાવી. તો કે આ રીતના આપણે હારોહાર ત્રણેય પાવડા રાખી દેવાના અને વાંસે આ રીતનું પાછળ લાકડાનો આવી રીતના જુગાડ બાંધી અને બનાવી દેવાનો. અને હવે આને આપણે હાંકી જોઈએ કેવું હાલે એ. અને આમાં પારિયું ભૂંહાઈ જાય. અને બીજા નંબરમાં કે મારે આમાં આ પારિયું ભૂંહી અને કોઈ આમાં વેલણીનું છોટું છે એટલે રપટો હાંકવાનો થાય, એટલે રપટામાં એ જો આ જ દાઢામાં રાપ ચડાવી અને હું તમને બતાવી. આ એક જ દાઢાની અંદર આપણે ચારથી પાંચ કામ લઈ શકી. અને ત્યાર પછી હું મિની ટ્રેક્ટરની દાંતીથી જ ખેડી, એટલે દાંતી આ જ લોટિયામાં લાગી જાય. એટલે દાંતીના દાઢા અલગ છે, એ ડબલ સપોર્ટવાળા દાઢા છે. એ જ્યારે હાંકી ત્યારે એનો પણ વીડિયો આમાં આવી જશે. એટલે ચેનલને ખાસ કરી અને નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક ઉપર જોતા હો તો ફોલો કરી નાખજો, જેથી કરીને ખેતીના મિની ટ્રેક્ટરના તમામ જુગાડ અને ખેતીને લગતી દરેક માહિતીની નોટિફિકેશન તમને મળતી રહે. સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન ઓન કરવું, બેલ ઘંટી દબાવીને, જેથી કરીને હું સાંજના સાડા સાત વાગે યુટ્યુબમાં વીડિયો મૂકું હોઉં અને ફેસબુકમાં એક દિવસ લેટ મૂકું હોઉં, જે તમને એની નોટિફિકેશન તમને મળી જાય. તો કે આ રીતનું આપણે છે. અને આ લોટિયો છે ને સાઠનો છે અને આમાં ફોલ્ડિંગ ચડાવીને એટલે નેવું ઇંચનો થાય. તો વીસની જારીએ ચાર આયરું નીકળે અને અઠ્ઠાવીસની જારીએ ત્રણ આયરું કાઢી શકીએ. એ સિસ્ટમથી જ આપણે બનાવેલો છે. એટલે વીસની જારીનું વાવેતર કરવું હોય તો એ આ લોટિયો એક જ હાલે, અઠ્ઠાવીસની જારીનું વાવેતર કરવું હોય તો એ એક જ લોટિયામાં આપણે કામ લઈ શકીએ, અલગ અલગ બદલાવા ના પડે. અને ટ્રેક્ટરમાં જે આપણે ચાલીસનું હાંકવું હોય તો ચાલીસની જારી ડગલા કરી અને ટાયર આપણે રાખેલા છે. અને અઠ્ઠાવીસનું કરવું હોય ત્યારે ડગલા કાઢી તો અઠ્ઠાવીસનું થઈ જાય. આ મારે અઠ્ઠાવીસની જારી અને ચોત્રીસની જારી થાય એ રીતનું mini tractor છે. અઠ્ઠાવીસની જારીમાં આગલા ટાયર નાના આવે છે મેં યુવરાજમાં, અને જે બત્રીસનું ચાલીસનું થાય એમાં પહોળા આવે ટાયર. એટલે આપણે અઠ્ઠાવીસ અને ચોત્રીસનું જારીવાળું ટ્રેક્ટર છે. પછી મેં ડગરા કરી અને ચાલીસનું કરેલું છે. એટલે હવે આને હાલો આપણે હાકી કેવું હાલે અને કેવું કામ દે એ આપણે ખબર પડે.